આપ જોઈ રહ્યા છો Spark Today News. પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વ, લાયન્સ ક્લબ અને બીજા ગ્રુપ દ્વારા જ પંદરમી ઓગસ્ટ અંતર્ગત સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી છે. ક્ષમા ખાતે ટીકા પરિવાર દ્વારા એક કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યો છે. સાથે જ કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિત પણ ઉપસ્થિત રહ્યા હતા.
नमस्कार, ईस्टर्न इंडिया कल्चरल एसोसिएशन की तरफ से मैं गौतम दास आप सबका हार्दिक स्वागत करता हूं। हमारे अठहत्तर ईयर ऑफ इंडिपेंडेंस डे का हम लोग ये सेलिब्रेशन कर रहे हैं। ईस्टर्न इंडिया कल्चरल एसोसिएशन को इकतालीस साल हो गए हैं यहाँ समा विस्तार में यहाँ के लोगों की सेवा करते हुए, और हम लोग आज के तारीख में एक ब्लड डोनेशन कैंप और फ्री मेडिकल कैंप का आयोजन किया गया है। हमारे लगभग छह सौ लोग हैं जो इस तरह का काम में हमारी मदद करते हैं और लायंस क्लब इसमें हमारा जुड़ा हुआ है। लायंस क्लब का ब्लड बैंक इसमें जुड़ा हुआ है और मैं सभी को, लायंस क्लब को और हमारे एसोसिएशन के सभी मेंबर को बहुत धन्यवाद करता हूँ। नमस्कार, मैं गौतम दास, यहाँ का general secretary, Eastern India Cultural Association.
अपना परिचय?
नमस्कार, जय हिंद।
આજરોજ સમા વિસ્તારમાં વોર્ડ બેમાં એકા પરિવાર સમા તરફથી દર વર્ષે પંદર ઓગસ્ટનો બહુ સુંદર દેશભક્તિનો કાર્યક્રમ રાખવામાં આવે છે. સાથે સાથે લાયન્સ ક્લબ દ્વારા મોટી સંખ્યામાં બ્લડ ડોનેશનનો પણ કાર્યક્રમ રાખવામાં આવે છે અને આ વિસ્તારમાં રહેતા બધા જ ઈકા પરિવારના લોકો સામૂહિક રીતે એકત્રિત થઈને મોટી પ્રમાણમાં રક્તદાન કરતા હોય છે. ખરેખર સમાજમાં આઝાદી પર્વની સાથે સાથે આવા પ્રકારનો બ્લડ ડોનેશન કરવાનું પણ એક વિશેષ કાર્યક્રમ આ લોકો રાખે છે. એ બદલ સમાજના બધા જ અગ્રણીઓને, યુવાનોને અને મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન જે લોકો કરી રહ્યા છે એમને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું. સાથે સાથે સંસ્કારી નગરી Vadodara ના સર્વ નાગરિકોને આ ઇઠ્યોતેરમાં આઝાદીના પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. આવો આપણે સાથે મળી આ મા ભારતીને વિશ્વ સત્તા ઉપર વિરાજમાન કરીએ.